રાજકોટ માર્કેટયાર્ડ અનાજના ભાવ તારીખ આઠ એક બે હજાર છવ્વીસ વીસ કિલો. કપાસ બીટી તેરસો ને પચાસ રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા. ઘઉં લોકવન પાંચસો રૂપિયાથી પાંચસો ચોત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો ત્રણ રૂપિયાથી છસો ને એક રૂપિયો. જુવાર સફેદ સાતસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર અઢાર રૂપિયા. જુવાર પીળી ચારસો ને પંદર રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા. બાજરી ત્રણસો વીસ રૂપિયાથી ત્રણસો ને એંસી રૂપિયા. તુવેર નવસો સાઠ રૂપિયાથી પંદરસો ને પાંચ રૂપિયા. ચણા પીળા નવસો સાઠ રૂપિયાથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા. ચણા સફેદ અગિયારસો ને નેવું રૂપિયાથી ઓગણીસો ને સાઠ રૂપિયા. અડદ આઠસો એંસી રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા. મગ અગિયારસો રૂપિયાથી બે હજાર રૂપિયા. વાલદેશી છસો રૂપિયાથી નવસો પંચાણું રૂપિયા. ચોળી નવસો રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા. મગ મઠ અગિયારસો રૂપિયાથી બે હજાર ચાર રૂપિયા. વટાણા પાંચસો ને પચાસ રૂપિયાથી તેરસો ને સિત્તેર રૂપિયા. કળથી ત્રણસો ને એકાવન રૂપિયાથી ચારસો પાંચ રૂપિયા. રાજમા ત્રણસો પચાસ રૂપિયાથી પંદરસો ને પંચોતેર રૂપિયા. મગફળી જાડી અગિયારસો ને એંસી રૂપિયાથી ચૌદસો ને પચાસ રૂપિયા. મગફળી ઝીણી અગિયારસો ને ચાલીસ રૂપિયાથી ચૌદસો ને દસ રૂપિયા. તલી સત્તરસો રૂપિયાથી બાવીસો રૂપિયા. એરંડા એક હજાર અગિયાર રૂપિયાથી બારસો ને બાવન રૂપિયા. અજમો એક હજાર પચાસ રૂપિયાથી ઓગણીસો રૂપિયા. સુવા સોળસો ને સાઠ રૂપિયાથી સત્તરસો અને નવ્વાણું રૂપિયા. સોયાબીન આઠસો એકસઠ રૂપિયાથી નવસો ને સત્તોતેર રૂપિયા. સિંગફાડા નવસો અઠ્ઠાવન રૂપિયાથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા. કાળા તલ ત્રણ હજાર રૂપિયાથી ઓગણપચાસો ને ઓગણપચાસ રૂપિયા. લસણ એક હજાર સાઠ રૂપિયાથી પંદરસો ને પચીસ રૂપિયા. ધાણા એક હજાર રૂપિયાથી અઢારસો ને એકોતેર રૂપિયા. મરચાં સૂકા સત્તરસો રૂપિયાથી એકતાલીસો ને ત્રીસ રૂપિયા. ધાણી તેરસો રૂપિયાથી બે હજાર વીસ રૂપિયા. વરિયાળી તેરસો પચાસ રૂપિયાથી ઓગણીસો રૂપિયા. જીરું પાંત્રીસો રૂપિયાથી એકતાલીસો ને પંદર રૂપિયા. રાઈ પંદરસો પચાસ રૂપિયાથી અઢારસો ને ચાલીસ રૂપિયા. મેથી આઠસો રૂપિયાથી તેરસો ને ચાલીસ રૂપિયા. ઈસબગુલ તેરસો રૂપિયાથી અઢારસો ને એકાવન રૂપિયા. અસેરીઓ અગિયારસો ને પંદર રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા. કલોંજી ચાર હજાર રૂપિયાથી છેતાલીસો પચાસ રૂપિયા. રાયડો એક હજાર વીસ રૂપિયાથી બારસો ને સિત્તેર રૂપિયા અને ગુવારનું બી એક હજાર પચાસ રૂપિયાથી એક હજાર નેવું રૂપિયા. રોજ રાજકોટ એપીએમસી માર્કેટ યાર્ડના અનાજના ભાવ જાણવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. Thank you.